કતરગામ તેમજ ડભોલી સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગાઉ શરીર સંબંધ તેમજ મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલ હાલમાં જમીન મુક્ત આરોપીઓને પોલીસ સ્ટેશન બોલાવી તેમની ઓળખ પરેડ કરવામાં આવી આગામી શ્રાવણ માસમાં આવતા તહેવારોમાં શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે છે તુધી પોલીસ દ્વારા અગાઉ શરીર સંબંધિત તેમજ મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને પોલીસ સ્ટેશન બોલાવી તેઓ હાલમાં શું પ્રવૃત્તિ કરી રહ્યા છે કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ તરફ ફર્યા નથી ને આ તમામ માહિતીને લઈ આજરોજ કતારગામ પોલીસ સ્ટેશન ખાતે ડીસીબી ઝોન ત્રણ પિનાકીન પરમારની ઉપસ્થિતિમાં કતારગામ પીઆઈ તેમજ સિંગણપોરમાં પીઆઈની હાજરીમાં આવા જામીન મુક્ત આરોપીઓને રૂબરૂ બોલાવી ઓળખ ફરે કરવામાં આવી હતી ડીસીબી પિનાકીન પરમાર સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કાયદામાં રહીશો તો ફાયદામાં રહીશો પોલીસ તમારી દુશ્મન નથી ગુનાખોરી પ્રવૃત્તિઓ છોડી સમાજમાં એક સારા નાગરિક બની પરિવાર તરફ ધ્યાન દેવા આપ્યું હતું આજ રોજ આપ જાણો છો તેમ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ને હવે બધા તહેવાર ગણપતિ વિસર્જન અને વિવિધ તહેવારો હવે આવવાના છે તો લો એન્ડ ઓર્ડરના પ્રશ્નને અનુસંધાને કાયદો વ્યવસ્થા સુરત પ્રોપર જળવાઈ રહે તે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા વિવિધ ગાયો આપવામાં આવેલી હોય છે તો આજે કામગીરીના ભાગરૂપે આજે સિંગણપુર અને કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે શરીર સંબંધી ગુનાઓમાં છેલ્લા વર્ષોમાં સંકળાયેલા આરોપીઓ તેમજ રિસ્ટેટ બુટલેકરો આ બધાને આજે અહીંયા કતારગામ ખાતે બોલાવવામાં આવેલા છે અને તમામની સામે અટકાયતી પગલાં લેવામાં આવશે આની અંદર બાસઠ કરતાં વધારે જે અગાઉ ગુના કરી ચૂકેલા છે તેમને અત્યારે અહીંયા બોલાવવામાં આવેલા છે અને તેઓની હારની એક્ટિવિટી ઉપર પોલીસ વોચ રાખી રહેલી છે અને અત્યારે અટકાયથી પગલાં લેવામાં આવ્યા છે જી સર ખાસ કરીને આવા જે આરોપીઓ છે અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા આ આરોપીઓને સુધરી જવા માટે પોલીસ તરફથી શું ખાસ કરીને માહિતી પોલીસ અમારે તરફથી એક મેન્ટરનો પ્રોગ્રામ પણ ચાલે છે જેમાં તેઓની સાથે પોલીસના કર્મચારીઓ સતત સંપર્કમાં હોય છે અને તેઓ આ ગુનાહિત પ્રવૃત્તિઓ છોડીને મી સ્ટ્રીમમાં ભળી જાય એના માટે પોલીસ એમને સપોર્ટ પણ કરતી હોય છે અત્યારે આ તમામ આરોપીઓને અહીંયા બોલાવીને તેમને અત્યારે હાલની જે લોકો શું કામગીરી કરે છે એની પર પણ પોલીસ વોચ રાખી રહી છે એમાં એનડીપીએસની અંદર પકડાયેલા આરોપીઓને પણ અત્યારે બોલાવવામાં આવે છે જે એમને વોચ અમે કરતા જ રહ્યા છે એ લોકો અત્યારે મેઇનસ્ટ્રીમની અંદર આવી ગયેલા છે અને આવી કોઈ દુનિયા ગુનિયામાં હાલમાં એ લોકો સંકળાયેલા નથી પરંતુ કાયદો અને વ્યવસ્થા જળવાય તે અનુસંધાને આ તમામ આરોપીઓની વિરુદ્ધમાં અત્યારે અટકાયતી પગલાં લેવા માટે